જય શ્રી રામ જેવી રીતે આપણે જોઈ રહ્યા છીએ બે હજાર પચીસના ના કુંભ મેળા છે તો કુંભ મેળામાં જાગે મોનિયમ આ શું સ્નાન સ્નાન ઓગણત્રીસ આજે તો મોડી રાત્રે બે અઢી વાગે જેવું પબ્લિકની અંદર ભગદડ મહીંચી નહાવા ગયા હતા ગંગાજીને સંગમઘાટમાં તો ભગદડ ત્યાં મચવાને લીધે ઘણા બધા યુવકો પડી ગયા એને ઉપરથી માણસો જતા ગયા એટલે ઘણા બધા યુવકો ઈજાગ્રસ્ત થયા છે આ થોડા ઘણા કંઈક યુવકો મૃત્યુ પણ પૈમ્યા છે તો આજના જે સ્યાયી સ્નાન છે સાધુ સંતોના એ બધા બંધ રાખવામાં આવ્યું છે અને બહુ દુઃખની વાત છે કે આવી ઘટના ઘટી છે પબ્લિક બધા આવી જવાને લીધે આવી દુઃખદ ઘટના ઘટી છે એટલે બધા પ્રેમી જનતાને નિવેદન છે કે પ્રશાસનને સાથને સહકાર આપો પ્રશાસનનું કામ ખૂબ જ સારું છે પ્રશાસન ખૂબ સારું કામ કરી રહી છે પણ પબ્લિકના આવર જવર વધવાને લીધે આવી દુઃખદ ઘટના ઘટી છે એટલે સાધુ સંતો જે તેર અખાડા છે તે અખાડા શ્યાઈ સ્નાન કરવા માટે ગઈ નથી એટલે મુલતબી રાખવામાં આવ્યું છે શ્યાય સ્નાનનું કાવ્યક્રમ કદાચ મોળકથી બધા સાધુ સંતો પોતાને રીતે સ્નાન કરવા જાય તો વાત બીજી છે બાકી જે ધામે ધૂમેથી શ્યા સ્નાન નીકળવાની હતી આ બંધ રાખવામાં આવ્યું છે અને શ્યા સ્નાન મોનિયામાં વશ્યના બંધ છે પણ વસંત પંચમી આવે છે ત્યારે ચોક સહીથી ઈ વસંત પંચમીનું સ્નાન કરવામાં આવશે આપ સર્વેને નમ્ર વિનંતી છે કે આપ બધા શાંતિ બનાવી રાખજો અને પ્રશાસનને સાથ સહકાર આપજો જય શ્રી રામ